હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં રવિવારે સવારે વૈષ્ણોદેવી સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યારે રવિવારની રાતે પણ એક નશામાં ધૂત કાર ચાલકે એક બાદ એક નવ વાહનોને અડફેટે લીધા હતા. શહેરના શીલજ થલતેજ રોડ પર એક કાર ચાલક નશામાં ધૂત હાલતમાં કાર ચલાવી રહ્યો હતો, જેણે નવ વાહનોને ટક્કર મારી હતી. જોકે સ્થાનિકોએ તેને પકડી પાડીને પોલીસને હવાલે કર્યો હતો. જો સ્થાનિકોએ આ કાર ચાલકને પકડી ન પાડ્યો હોત તો મોટો અકસ્માત થવાની શક્યતા હતી. આ અંગે બોપલ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. અવારનવાર શહેરમાં નશામાં ધૂત લોકો અકસ્માત કરી રહ્યા છે, ત્યારે સવાલ એવો પણ થાય કે આપણા શહેર રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ પર જ લખવામાં આવી રહી છે? તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ અકસ્માત રવિવારે રાત્રે શીલજ થલતેજ રોડ વિસ્તારમાં બન્યો હતો. આ ચાલકનું નામ નીતિન શાહ હોવાનું સામે આવ્યું છે. આ નશામાં ધૂત ચાલક કિયા કાર ચલાવી રહ્યો હતો. કાર ચાલક ઊભી રહેવાની હાલતમાં પણ ન હતો તેટલો નશો કરેલો હતો. તો જ્યાં હા મિત્રો, આ નશામાં ધૂત કાર ચાલકે કંટ્રોલ ગુમાવ્યો અને એક બાદ એક નવ વાહનોને અડફેટે લીધા હતા. આમાં બાઇક, ઓટો રિક્ષા, કાર અને અન્ય વાહનોનો સમાવેશ થાય છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કાર ચાલક નશામાં હતો, જેના કારણે તેને વાહનોનું નિયંત્રણ ગુમાવ્યું હતું. અકસ્માત બાદ ચાલકને સ્થાનિક લોકોએ રોકી રાખ્યો હતો અને પોલીસને તાત્કાલિક જાણ કરી હતી. આ કારનો નંબર GJ 18 BP 0990 હોવાનું સામે આવ્યું છે. આ કાર ગાંધીનગર પાર્સિંગની હોવાનું સામે આવી રહ્યું છે. તો જે હા મિત્રો, પોલીસે ઘટના સ્થળે પહોંચીને સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના નિવેદનો લીધા હતા. કાર ચાલકનો નશો તપાસવા માટે તેનું બ્લડ ટેસ્ટ કરવામાં તજવીજ કરવામાં આવી છે. અકસ્માતમાં ઘાયલ થયેલા વ્યક્તિઓને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને તેમની સારવાર ચાલુ કરાઈ છે. પોલીસે કાર ચાલક સામે આઈપીસીની કલમ 279 લાપરવાહીથી વાહન ચલાવવું, 337 જોખમ પહોંચવું, 338 ગંભીર ઇજા પહોંચવી અને મોટર વ્હીકલ એક્ટ હેઠળ ફરિયાદ નોંધી હોવાનું સામે આવી રહ્યું છે. તો જ્યાં હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.